Kheda, Nadiad, Anand breaking. આણંદના બોરિયાવીના નગરપાલિકા કારોબારી ચેરમેનના મોડલ પત્ની એ જીવન ટૂંકાવ્યું. નવનિયુક્ત કારોબારી ચેરમેન ઋષિન પટેલના પત્ની રિદ્ધિ સુથારે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. લાંભવેલથી પસાર થતી કેનાલમાં ઝંપલાવ્યું અને કણજરી નજીક કેનાલમાંથી પરિણીતાની શબ મળી આવતા સ્થાનિકોએ બહાર કાઢી. કણજરી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શબનો કબજો મેળવી નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાયું. બારિયાવીના ઋષિન પટેલે આણંદની રિદ્ધિ સુથાર સાથે કર્યા હતા પ્રેમ લગ્ન. દોઢ વર્ષના બાળકની માતાના જીવન ટૂંકાવવાથી બોરિયાવીમાં ઉઠી ચર્ચાઓ. રિદ્ધિ સુથાર મોડલિંગ અને ઇન્ફ્લુએન્સર તરીકે કરતી હતી કામ. પતિ ઋષિન પટેલ તાજેતરમાં જ બોરિયાવી પાલિકાની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટથી જીતી કારોબારી ચેરમેનનું પદ ધરાવે છે. અચાનક રિદ્ધિના સ્યુસાઇડથી બોરિયાવી સહિતના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી. કણજરી પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી. વડતાલ પોલીસે આત્મહત્યાનું કારણ જાણવા તપાસ હાથ ધરી.
સાહેબ, જે એક રિદ્ધિ સુથાર નામની જે ઇન્ફ્લુએન્સર છે, તેને આત્મહત્યા કરી છે, શું કાર્યવાહી, કેવા પ્રકારની?
અ, ગઈકાલે લગભગ સાડા આઠના અરસામાં અ, કણજરી બેચરપુરા કેનાલમાંથી એક અ, યુવતીનો મૃતદેહ મળેલો. તે અનુસંધાને તેમના પિતા હિરેનભાઈ નંદલાલ સુતાર, રહેવાસી આણંદ વાળાના હોય, એ બીએનએસએસ કલમ એકસો એકાણું મુજબની જાહેરાત આપેલી, એકસો ચોરાણું મુજબની જે જાહેરાત આપેલી અને તે અનુસંધાને પોલીસે અકસ્માત મોતનો બનાવ નોંધી અને તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે. આ જે અ, રિદ્ધિબેન છે તેઓ પરિણીત હતા અને તેમનો લગ્નગાળો ચાર વર્ષનો હોય. આ અનુસંધાને અમને જાણ કરવામાં આવેલી. રિદ્ધિબેન પોતાના પિતા હિરેનભાઈના ઘરેથી જ અ, ગાડી લઈને નીકળેલા અને ત્યારબાદ તેઓની અ, લાશ મળી આવેલી અ, કેનાલમાંથી. પોલીસે પેનલ ડૉક્ટરથી પોસ્ટમોર્ટમ કરાવેલ છે અને આગળની તપાસ ચાલુ છે હાલમાં.